પંચમહાલ જિલ્લાની અમારી જિલ્લા પુરવઠા ટીમ દ્વારા જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનો પર આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલ. તાજેતરની અમારી આકસ્મિક તપાસણી દરમિયાન જિલ્લાના કુલ ચાર પરવાનેદારો એટલે કે દુકાનદારો ગંભીર પ્રકારની ગેરરીતિ આચરેલ હોય તેઓની સામે પીબીએમ એટલે કે કાળા બજાર થતાં અટકાવવાના કાયદા હેઠળ ચાર દરખાસ્તો કલેક્ટર સાહેબને મોકલી આપેલ, જે ચારે ચાર દરખાસ્તો મંજૂર થતાં તેઓને જામનગર, ભુજ, રાજકોટ અને પાલનપુરના જેલ હવાલે કરવામાં આવેલ છે. આ ચાર પરવાને દ્વારો પૈકી બે પરવાને દ્વારો શહેરા તાલુકાના ખરેડિયા અને ખરોલી ગામના છે, તેમજ એક પરવાને દ્વાર ગોધરા તાલુકાના મોર ડુંગરા ગામના છે અને એક પરવાને દ્વાર મોરવા હડફ તાલુકાના નાટાપુર ગામના છે. આ પૈકી ખરોલી ગામના જે પરવાને દ્વાર છે એમણે અનાજનો જે જથ્થો છે એ જથ્થો લગ્ન પ્રસંગની અંદર બારોબાર વેચી મારી અને રેશન કાર્ડ ધારકોને વંચિત રાખેલ. બાકીના ત્રણ પરવાને દ્વારો છે તેઓએ ઘઉં, ચોખા, ચણા વગેરે ખુલ્લા બજારમાં એટલે કે ઓપન માર્કેટની અંદર વેચી મારીને બારોબાર જથ્થાને સગે વગે કરેલ હોય. આમ ચારે ચાર પરવાનેદારો દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડી અને રેશન કાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે એ જથ્થાથી વંચિત રાખેલ હોય તેઓની સામે આ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ જથ્થો જે ચાર પરવાને દ્વારો દ્વારા જે અમો જે બારોબાર વેચી મારેલ છે તે જથ્થો છે આઠ હજાર એકસો ને સડસઠ કિલોગ્રામ, જેની કિંમત થાય છે બે લાખ ત્યાસી હજાર એકસો ને વીસ રૂપિયા. ભવિષ્યની અંદર પણ જો પરવાનેદાર કોઈ આવી ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવશે તો તેઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.